Ghanshyam મહારાજની જય. ભક્તો, આ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે અને બધા જ હરે ભક્તોને મારા હૃદયપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આપણે આજે નવો વિડીયો લઈને આવી ગયા છે અને આ વિડીયો રહ્યો, આ વાઘા રહ્યા, એના આપણે દર્શન કરવાના છે. અને આવા વાઘા કોઈ હરિભક્તોને ખરીદવા હોય તો અમારી પાસે ફોન કરીને વાઘા મગાવી શકે છે. અમારો મોબાઈલ નંબર છે 6354451482. આ નંબરમાં ફોન કરીને વાઘા તમે મગાવી શકો છો. આ મૂર્તિ 7 ઇંચની મૂર્તિ છે. આ એ વાઘા છે, પણ કોઈ હરિભક્તોને આ સિવાયની કોઈ પણ બીજી સાઇઝની મૂર્તિ હોય તો એ સાઇઝના વાઘા અમારી પાસેથી મળી રહેશે. જો આપણે આ વાઘા બનાવ્યા એનું આપણે ખૂબ જ નજીકના દ્રશ્ય લઈને તમને બતાવવામાં આવે છે. કોઈ હરિભક્તોને ખરીદવા હોય તો એમને ખબર પડે કે કેવી રીતના વાઘા બનાવ્યા છે, કેવું મટીરિયલ વાપરેલું છે, કાપડ કેવું છે, કેવી રીતનું ફિનિશિંગ છે, કેવું કામ, આ બધું તમને જાણવા મળે. આ વિડીયો બનાવવાનો એક જ આપણો હેતુ છે કે ઘરે બેઠા આ બધું હરિભક્તોને ખબર પડે કે કેવી રીતના કેવા વાઘા બનાવે છે અને આપણે મગાવવા ન મગાવવા કેવા ભાવ છે એ બધું જાણી શકે. એના માટે જ આ વિડીયો આપણે બનાવેલો છે. અને કોઈ હરિભક્તોને મોટી મૂર્તિ હોય તો એ પણ વાઘા અમારી પાસેથી મળી રહેશે ભક્તો. અને કોઈ હરિભક્તોને ઘરે બેઠા વાઘા બનાવતા શીખવું હોય તો આપણી ચેનલમાં વાઘા બનાવતા શીખવાના ઘણા બધા વિડીયો મૂકેલા જ છે. એ વિડીયો જોઈને ઘરે બેઠા વાઘા બનાવતા શીખી શકશો. તો આપણે બધા જ હરિભક્તોનું ધ્યાન રાખીને આવી રીતનું કામકાજ કરીએ છીએ. તો બધા જ હરિભક્તોને આ વાઘા કેવા લાગ્યા એનું તમે કોમેન્ટમાં જણાવજો અને જય સ્વામિનારાયણ લખજો. આપણે બીજું તો નથી વધારે કંઈ લાંબો વિડીયો કરવાનો, ટૂંકમાં જ આપણે પતાવવાનો છે. પણ જે હરિભક્તોને વાઘા ખરીદવા હોય તો એ આવી રીતનું આ વાઘા જોઈ શકે અને એમને કન્ફર્મ થઈ જાય કે ના ના વાઘા બરાબર જ છે અને આપણે વાઘા ખરીદી લઈએ. એના માટેનો જ આ વિડીયો આપણે બનાવેલો છે. અને નવા હરિભક્તો હોય એ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારા બધા જ વિડીયો તમારા સુધી પહોંચે અને આવી રીતના અવનવા વાઘાના દર્શન થાય છે. અને વાઘા બનાવતા પણ આપણે અમુક વિડીયો શીખવાના વિડીયો પણ આપણે મેકવાના જ છે, પણ સમય નહીં હોવાને કારણે અત્યારે આપણે એવા વિડીયો આમાં આવતા નથી. આપણે ઘણા હરિભક્તોના ઓર્ડર આવતા હોવાથી ને સમય નહીં મળવાને કારણે આપણે ભગવાનના વાઘા શીખવાડવાના વિડીયો નથી આવતા આ ચેનલમાં. તો જેવો આપણને સમય મળે કે તરત જ આપણે એવો વિડીયો પણ આમાં મેકીશું. અને તમારે કોઈને એવું કોઈ મૂંઝવણ હોય તો તમે અમને કોમેન્ટ કરીને જણાવી શકો છો. બને એટલું આપણે એનું સોલ્યુશન કરશું. તો ભક્તો, ફરી એકવાર આપણે આમાં તમને બતાવી દઈએ કે આ વાઘા ખરીદવા માટે આપણે એકવાર બીજી વાર મોબાઈલ નંબર બોલી જઈએ છીએ, 6354451482. આ નંબરમાં તમે ફોન કરીને વાઘા મગાવી શકો છો. તો ભક્તો, અત્યારે બસ આટલું જ. મને રજા આપો. આપણે આગળના વિડીયોમાં આપણે મળશું, ત્યાં લગીને રજા આપો. બધા જ હરિભક્તોને મારા હૃદયપૂર્વક જય સ્વામિનારાયણ.